હલો બાબુ, શું કરે? કઈ નહીં, આ 4 દનથી વરસાદ એવો પડે એવો પડે, વાત જ જવા દે. એમ તમારે હદી ફૂલ પડે? ઓ, ત્યારે તો અમારે ફૂલ પડે. અને મકી હકી કેવી છે? એવું એમ? ઓ, અમારે તો મકાઈ હદી ઉભલાયથી જ એટલો વરસાદ પડ્યો પાર, ડોળા હદી લાગી જવાના એમ લાગે કાલે જ, એટલો બધો ભારે વરસાદ. અને ચાયડા હેડા ભરાય કે નહીં? એવું માટલા હદી આવી ગયો? ઓ, અમારે ગમે મંગર આવે, મંગર હદી તણાઈને આવી જાય, એટલું બધું પોણી.
શું કરે છે જોણે? અલ્યા, હવે ડોંગર હોંગર થોણે છે કે થોણતો એમ હું જોણે કરે છે? કઈ જો જોવા દીજો.
હા, ચાડાની પાળીએ તો બધી તોડ નાખ્યો પાર. અને બધા ઘોરા હોરા અડધા ગેહેલી જાય, કેટલાને તો ઢોરા ગેહાઈ જાય, કેટલા લોકો ગેહાઈ જાય.
રિયો રિયો વાત કરે ફોન મેં. મને લાગે આ મારી પછી ઓનથી ખેતીવાડીથી થવાની હો. આ છોરું ભૂચે જ મરવાનું છે, ઓનથી કશું વાળાનું થવાનું નથી.
હે, હું કોમ કરતો જ મારા બાપા દાડિયા કરે એટલે દાડિયાનું ખાલી હેન્ડલિંગ કરવાનું મારે.
હવે શું કરવું આને? ઊભો રે, હા કર બેટા વાત, હા ઊભો રે. હા
તો દાડિયાને પૈસા આલવાના, દાડિયાને ખાવા ચા પાણી એવું કરવાનું. ભાઈ હાલો, હું તને ફોન કરું પેલા કોઈક દાડિયાને ચાયડામાં વાગી જુમ લાગે, કોટા વાગે એમ લાગે. હા, મિલ દો. હા હા,
વાતો કરવા મેલો છે, પેલો દરૂ બધો બગડી જવાનો. તને કેમનું કીધેલું કે થોણી દે થોણી દે, તું વાતો કોની હંગાત કરે છે?
આજ મારા ભાઈ બહેનો આવેલો બાબા, હું કરે એમ કે વરસાદ કેવો એમ કે તેલો.
આ કોમ પતી જવા જોઈએ નહીં કા સોમડા સોમડા પાર ફાડ નાખું તારે.
આજ તો થોડા દે બધું
ઉઠ નગરી, હજુ તને તો બેહરી ઊભી દે, ઝોડ જેવા ઊભો થાય ને કે મેલું છું. જા ફટાફટ
જતો રે હમણાં. હવે તમે ચા લઈને આવો.
નીકળ અને ચા લઈને આવું છું, ચા લઈને આવું છું, ચા મેલીને. અને આ થઈ જવા જોઈએ એટલામ. જો મારા આવતે નહીં થયું તો યાદ રાખજે, દોડાય દોડાને મારે અને એને ચાયડામ છે ને ડુબાડીને મારી નાખે.
જોજો જોજો જોજો. હા, અને આવા જરીક કીને આવવાનું ખકારો હકારો કરે.
હકારાવાળી જતી રહી. જા ચાલ નીકળ, હું આવું ચા મેલીને. આ ઝોડ જેવો મારા માથે પડલો છે.
હવે દીપકને ફોન કર્યો, ચારડો રોપવા બોલે એટલે બે જણાથી આખું ચારડું પાર મિલ્યો.
અરે દીપક, શું કરે મારો ભાઈ?
કઈ નહીં, બેઠો છું, બોલ.
અરે તારા હારું આજે ખુશખબરી છે.
એવું છે? એવી હું ખુશખબરી છે?
ખુશખબરી એ કે માર ચાયડામ છે ને આજે હારી હારી છોરીઓ છે ને દાડી આવેલી છે ડોંગર છોડવા.
નહીં હોય. ત્યારે હું આવી જો.
હા તો તું અમારા ચાયડામ ફટાફટ આવો. ઓ જોરદાર, હા ભારે ભારે છોરીઓ.
એ આવી જો.
તું આવ. હા એ હો.
ફટાફટ આવું.
હા હા, એને કો ખબર હોય છોરીઓ છે કે નહીં. એ લાલચે આવશે નહીં તો આવે નહીં મારો બેટો. આવ હો તું, તારે હદી ડોંગર થણાવું. હા, અડધો ચાયડો રોપી દીધો તો જો દીપક જોણે હું.
હા ભાઈ, આવી જાઓ યાર.
ઓહે ચૂપચાપ આવી જાઓ.
તું ડોંગર થોડો એટલે તને ડિસ્ટર્બ નહીં કર્યો, મેં કીધું કોમ કરવા દે.
અહીંયા આવતો રે.
અરે યાર, મને આ બધું ના ફાવે, ડોંગર થોડતા આપણને ના ફાવે યાર.
નહીં આવડે? હારું. હા હારો, તમે મરી જશો. આ તો હું છું ના ચાયડા રોપો, તમારથી નહીં રોપાય. ઓ મારા જ માણસ ચાયડા રોપે. ઓ
તું કોમ કર, હું બેહું.
હારું બે. હારું તું તો બે, હું મારા સેટિંગ જોડે જરીક વાત કરી લઉં. હો બે. હો તો જ બેસજે. મારો બાપો આવે ને તો ભાળતો રહીજો, આવે એટલે કીધી દીજે.
હા, તાર બાપા આવે તું તને કે. હા, તું તાર સેટિંગ જોડે વાત કર લે શાંતિથી બેહીન. હા, વાત કર લે, વાત કર લે. થાકી જશે આખા દનનો ડોંગર રોપી રોપી. વાત કર લે.
હા તો બે.
ભાઈ, શું કરે?
અરે ભાઈ, હું 1xBet પર ગેમ રમું.
ગોંડો નથી જો ગેમ રમી ખોટો ટાઈમ પાસ કરે.
અરે ભાઈ, આ કોઈ નોર્મલ ગેમ નથી, આની અંદર તો મને ગેમ રમવાના પૈસા મળે.
પૈસા મળે?
હા.
એ કેવી રીતે?
જો આ છે ક્રેશ ગેમ. આની અંદર કેવું કે પ્લેન ઉડે, બરાબર, અને ક્રેશ થાય એની પહેલાં આપણે કેશ આઉટ કરી લેવાનું તો આપણું પ્રોફિટ થાય.
હા, હે,
હા જો આ જો તને બતાડું, આ મેં 5000 લગાડ્યા બેટ.
હા
જો આ વિમાન ઉડ્યું અને આ મેં કેશ આઉટ કરી લીધા. જો જોતા 11,000 જીતી જો ને મને પ્રોફિટ થયું.
હા હા,
હા, અને આ જીતેલી રકમ તું તારા કોઈ પણ ખાતાની અંદર 1 મિનિટની અંદર આસાનીથી સરળતાથી વિડ્રોલ કરી શકે, તારા કોઈ પણ પેટીએમ કે તારી કોઈ પણ બેંક યુપીઆઈડીની અંદર.
હે હા
અને દોસ્તો, તમે પણ આ ગેમ રમવા માંગતા હોય તો મારી કમેન્ટમાં જાઓ, મેં ત્યાં કમેન્ટ પિન કરી છે ને ત્યાં લિંક આપી છે, અને મારો પ્રોમો કોડ યુઝ કરો SANTROAD Santrod, તો તમને મળશે 1,69,000 અથવા તો 150 ફ્રી સ્પિન મળે.
હે, ફ્રી સ્પિન.
હા તો રાખો ને, જો અત્યારે જાઓ 1xBet પર અને ગેમ રમ. તું બી જા ને તું બી રમ. હો, મારો પ્રોમો કોડ યુઝ કરજે.
હા હા, હમણાં હા કરી.
હા હા.
હા જાનુ, અરે એ તો પેલા દાડિયાને વાગેલું ને હવારામ, તે પાછું પાટાપિંડી કરાવ્યું અને દવાખાને લઈને ગયેલો. એ પેલું ચાયડામાં પેલું હું તણાઈને, હા બાબા જોણે હું કાચને ઉતણાઈને આવી ગયેલું, તે હું વાગેલું, તે કાચ કાઢીને પાછો દવાખાને લઈ ગયેલો. હો બેટા, બધો આખો ચાયડો તણાઈ ગયો. અને તું થોણવા હોણવા જતી નહીં હો, પોણી તણાયેલા કાસ આવે, કોટા આવે તો તને પગમાં વાગે.
ઓલ્યા તાર બાપા આવી ગયો ને, એને હમણાં પડવાની જ છે.
અને વરસાદ આવે બહાર જતી નહીં હો, પાછું નદી નાળા આવી જાય તો તું તણાઈ જાય, તો હું પાછી બીજી લાવું કોથી હો બાબુ. એટલે તાર બહાર જવાનું નહીં હો જાનું. હા બાપા તું
બાપા તું તને મેં શું કરવા મોકલ્લો? એ ડોંગર થોણવા મોકલ્લો ને તો વાક્યો હોની કરે.
હા, અરે
અને હજુ અડધો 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 ચાયડો પતી રહ્યો, હજુ અડધો ચાયડો પતી રહ્યો. કેટલી વાત.
ભાઈબંધનો ફોન આવેલો,
અને પેલો પેલો શું કરે? એને કોને બોલાયો?
મેં બોલાવેલો.
એટલે ભાડવા બોલાયો? આ ડોંગર રૂપે ભાડવા બોલાયો એને?
ના, અમથા બોલાવેલો.
એ લાહા, તારે શું છે? શું લેવા આવ્યો તું? કોને બોલાયો?
એ યુપીએ મને તો બોલાવેલો.
અહીંયા બોલાયો?
ના, મેં કો બોલાવ્યો?
શું લેવા બોલાયો? ફોન તને હોપેલું છે ને?
હા થશે ને, થશે ને.
થશે નહીં તારાથી? થશે નહીં? ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થઈ જા.
ઓ બાપા, ઓ બાપા, અરે
આ ફોન કોનો હતો?
ભાઈબંધ નો હતો.
ભાઈબંધ વાળી કોઈક છોરીનો ફોન હતો એ?
ના, નોય છોરી, કોઈ છોરીને ઓળખતો છું?
ઊભી થા, ઊભી થા, ઊભી થા. લી આવ. એવું હોય તો પેલી છોરી હોય એ સીધી હવે ગળું ગળું બાજે તારું. હેડમ હેમ ચાયડામ ઉતર, ઉતર, પડાશે ઉતર, કશું પડાય નહીં.
બાપા પડાશે એમ, પેલી બાજુ, પેલી બાજુ એમ, અહીં પડી જાવ એમ, અહીં પડી જાવ, વાગશે.
ઉતર, ઉતર, ઉતર. ઊભી રે, પેલી ફોન લાવ, ફોન લાવ, ફોન લાવ, લાવ નીકળ મેલું ચલા.
અહીં નહીં થાય એમ. ના ના એમ, ના ના ના
ફોન લાવ, ફોન લાવ. હલો, તું કઈ છે ટેગડી? હે, અને આ લુખ્ખા જોડે હું વાત્યો કરે તું? આ લુખ્ખામાં ભાડી હું જેલી છે તું? મેલની કમળે તનાથી વેણી વેણી ચાર વાર પાટે અને આ દેખાતી નહીં આટલા આટલા. તો કોઈ દાડા ફોન આવે ઘેર આવીને તાર ગળું ડબે છે. હા, અને તારા બાપને હદી આવીને કીધે. ચાલ ઊભી થા, ઊભી થા, મેલ ટેગડી.
બાબા બાબા બાપા,
હમણાં કઈનું કઈ હોમળથી મારા મોણાની. ચાલ હેન, હેન, હા લે છોડી દીધું.
અહીં ગળું છોડી દે, મરી જશે.
હેન ઉતર. બાપા વાળી ઉભરી ઉભરી, મોબાઈલ મેલ દે, મોબાઈલ હવે ઘણી કેનો મોકલ્યો તને?
પડાશે પડાશે પડાશે.
હે હે
ઓ બાપા રે, પડ્યો પડ્યો પડ્યો. ઓ બાપા બાપા બાપા, ઓ બાપા, કાઢે ડોગર.
ઉભો રે.
ઓ બાપા, પડતા નહીં બાપા. ઓ બાપા, ઓ બાપા, પડે પડે.
બાપા વાળી આ પડવા આવેલા. ઊભી જા, ઊભી જા.
ઓ બાપા, પડે તું બાપા, કસરાળો થઈ જા.
પાર મારા ચાયડાની એક બે ત્રણ કરી નાખી.
ના બાપા,
ચાલ હેડ.
પડે બાપા, તું ધીરો રે.
અરે અમે તો ઘેડિયા વખત ના, અમે નહીં પડી. હા, અમે છોણિયા ખાતર ના, તમે આ એરિયાના એટલે હવે.
હા હા, હું થોણ દઉં છું, તું ક્યાં નહીં જા, હું થોણ દઉં છું.
હા ના ના, હું અહીં ઊભો રહીને થોડા હું ફોન.
હા
હા, હું પણ ભાડું આજે તું હું કેટલું કામ કરે હે?
તઈ ઉપર મને થણાવે ડોંગર હતી. તમે અહીંથી બાળો, હું બાળો, હું બાળો ત્યારે રોપે નહીં, તું રોપું નહીં.
કશા જ નથી કરે, થોડી મોની કામ કર. હા લે ઓમ ભાડું હેડ અને કામ કર વ્યવસ્થિત.
ઓ હા, કરું છું, તમે ઘેર નહીં જો, હું કરું એ.
ના, હું અહીં ઊભો જ રે, મારી ડોંગર રોપાવી જોઈએ આજે.
મને પાડ્યો મારો હાહરો દીપક હતી નહીં જો, બાયડી કરી આલતો હોય તો બાયડીને એમ ડોંગર રોપે.
બાર આખો ચાડો
આ ડોંગર રોપી હતી, આ ડોંગર રોપી તે, આ ડોંગર, આ ડોંગર રોપી.
રોપેલી તો છે, પણ બરાબર રોપેલી.
ઊભી થા, ઊભી થા.
આ બરાબર રોપી.
બરાબર નહીં, એક એક વેચ, એક એક ઇંચ દૂર દૂર જોઈએ મારે, છેટી છેટી.
આ તો માપી માપીને જ રોપતેલો.
ક્યારે રોપી તે? આ હું છે, આ હું છે?
એ કોણે લીધેથી દેખાતી બીજી.
હા, પોણી લીધેથી દેખાતી બુલડી મારે. હરકી રોપ, હરકી રોપ, રોપ.
રોપે રોપું છું, અહીં રોપું.
હા રોપ હેન રોપ.
તમે આમ નાહી જો, આમ આમ નાહી જો, હું રોપું.
તૈયાર ખાવા જોઈએ ખાલી. રોપ. મહેનત કે કેમ કરવાની ખબર પડે તમને.
આમ નાહી જો, હું રોપું.
હા હા લે ચાલ રોપ.
નહીં તો રોપું ને નાહી જાઓ.
ખેતીવાડી કરતા આવડે છે? બસ ગાડીઓ લઈને ફરવા જોઈએ, પેલા લાહા હંગત રખડવા જોઈએ, પૈસા વાપરવા જોઈએ.
તમે બોલો નથી ને તું રોપું નહીં હો.
બોલે નથી હારું, આમ ભાડું છું. રોપ.
હા
હા રોપ. અલ્યા તને કેટલી વાર કહેવાનું?
રોપી માન માન બોલે આ કરે તી રોપવાનો.
એ ચીરો પડો. રોપે કે નહીં? રોપે કે નહીં? રોપ.
રોપું છું, તું માર માર નથી કરો, આમ નાહી જા.
પૈસા જોઈએ વાપરવા? પૈસા આલુ? હે, ગાડીમાં પેટ્રોલ નાખીને રખડવા જોઈએ, લાહાવો જોડે. કોમ કર, કોમ કર.
કરું છું, કરું છું, તમે એમ નાહી જો.
હા, મહેનત મજૂરી કરવી નથી, બાપના રૂપિયા જ કરવી છે. ચાલ કર. એ ડોંગર ઊભી આવે કે આડી આવે? હુઈ કે કમજી, હુઈ કે કમજી, કે કમ હુઈ જી?
આવું હવે. હા નહીં, ઊભી રાખું, ઊભી રાખું. હા તું એમ રે. ઓ બાપા, મારેથી વાગે. રોપું છું, ઊભી કરું, ઊભી રાખું, ઊભી રાખું છું.
ઊભી કર, ઊભી કર.
તું આમ નાહી જા.
ડોંગર હુવે કે કમ? રોપતા આવડે કે નહીં? કોઈ દાડા ચાયડામાં પેઠી નીકળી?
આ બધો આખો ચાડ જ મેં થોડ્યો
મને ખબર છે તે થોણ્યો વ્યવસ્થિત. હજુ બી છોરા ભૂલ છે.
કઈ રીતે આવો નથી હોવ, આખો તને માર માર કરે. રોપું છું ને.
અરે આ માર માર કરે પણ હું કરું? હું કંટાળી ગયો છું તને. આ બેઠે બેઠે રોપાય ડોંગર, બેઠે બેઠે રોપાય.
હા તો ઊભો છું,
કોણ રોપતેલું? કોણ રોપતેલું? કોણ રોપતેલું?
હા ઊભો છું, ઊભો છું, ઊભો ઊભો રોપું ને.
રોપ.
હા હા ઊભો ઊભો રોપું એમ.
બેઠે બેઠે કોણ રોપતેલું?
તમે આમ નાહી જો, આમ નાહી જો.
હા લે, હું અહીં ઊભો છું. હા લે.
માર માર કરે,
એટલે ઓછો ન કાઢે, ડોળાઓ ન કાઢે મારી ઉપર. આજે નહીં છોડ.
માર માર દીકરો. મારો બાપો છે એટલે મારતો થયો, નહીં તો મેલા આવો.
એટલે તારો બાપો છે એટલે હું તું કેવા હું માંગે કેવા હું?
માર માર દીકરો હો, મને વાગે છે.
ઊભી જા, ઊભી જા.
મારું નાટી ફાટી ફાટી જશે. માર દે. હા તને હું માર દે.
કોને મારવાની વાત કરે તો? તારા બાપને મારવાની વાત કરે?
નહીં મારું, નહીં મારું, નહીં મારું, નહીં મારું, નહીં નહીં, મરી ગયો છે.
હે લે તું ડુબાડી ના નાખું. બોલ ગરોડો બાજુ લે.
નહીં મેરે થોડો ડોંગર થોડું
કોમ કોમ કર.
માર દે. હું વાગે છે પછી.
અરે દેવું દેવું કરી નાખ્યું તારા લીધે, દેવું કર્યું, દેવું કર્યું.
આઈ વાગે વાગે.
બધા બધા હા કીધું સેન્ટિંગમાં જવા કીધું તો કે આપણે તો સેન્ટિંગ ના કરીએ.
થોડું થોડું છું, થોડું છું. આ કરું ને, રોપું છું એમ.
હા ના કરીએ સેન્ટિંગ રોપ.
તમે ક્યાં નાહી જાઓ?
હા કઈ દુકાને જવા કે આપણે તો કોકના હાથ નીચે નોકરી કરવાનું આપણે ના ફાવે.
હું રોપું છું, હું રોપું છું એમ. તમે નાહી જાઓ એમ.
સેન્ટિંગ સેન્ટિંગ કોણ કરે?
બોલ બોલ કરે.
હે તો સેન્ટિંગ નથી થતી, કર ખેતીવાડી કર,
આ કરું કરું.
મહેનત મજૂરી કઈ થાય નહીં તો આ કરો.
માર નાખ્યો હમણાં, પતાઈ દેતો હમણાં. હવે ક્યાં નાહી જાની તો.